તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે સ્ક્રીન ઉપર તમે જે આ વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી ગીર વાછડી વેચવા આવી છે મિત્રો. અને ખાસ કરીને એ વાત છે મિત્રો કે આવી જ બીજી વાછડી કોપી ટુ કોપી, એટલે કે બે વાછડીઓ જોડવા છે, તો સાથે કોઈ પણ મિત્રને જો બે એક સરખી વાછડી લેવી હોય તો સાથે પણ વેચવાની છે અને અલગ અલગ પણ આપવાની છે મિત્રો. હવે હું તમને જો આ વાછડીની વાત કરવામાં આવે, એટલે કે આ વાછડી જો તમને ગમતી હોય અને લેવી હોય તો હું તમને કન્ડિશન જે છે, એટલે કે થોડી ઘણી માહિતી મારી પાસે જે આવેલ છે માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, એ વાછડી છે ને એની ઉંમરની જો વાત કરીએ આપણે, આ જે ગીર વાછડી છે એની ઉંમર ગાયના માલિકનું, એટલે કે આ વાછડીના માલિકનું એવું કહેવાનું છે કે 2 વર્ષની આ વાછડી થઈ છે મિત્રો. 2 વર્ષમાં તમે વાછડીનો રંગ, કાઠું, સિંગ પેટર્ન, કલર કોમ્બિનેશન, કાન કટ ને બધું તમે જોઈ શકો છો. હવે મિત્રો, કિંમતની જો વાત કરવામાં આવે તો એક સાથે બેની કિંમત હું તમને જણાવી દઈશ. તો સાથે જે કિંમત છે એ તમને એક સાથે આપવાની છે. હવે મિત્રો, આ વાછડી છે ગીર વાછડી, એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત જો તમને કરી દેવામાં આવે તો આ જે ગીર વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો જે ગઢડા છે ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. હવે આ જે વાછડીના માલિકના કોન્ટેક્ટ નંબર છે, એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. જો મિત્રો વાછડી ગમતી હોય, લેવી હોય તો જ એના માલિકને ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને બહુ સારી અને બેસ્ટ વાછડી છે મિત્રો. અને જો રૂબરૂ જોવા જાવ તો ફોન કરીને જઈજો, કેમ કે વાછડી વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. હવે મિત્રો, તમને જે વાત કરી હતી એ જ રીતે આ છે એ વાછડીની બીજી બેન તમે જોઈ શકો છો. બે જોડવા જ વાછડી છે. વાછડીની તમે સિંગ પેટર્ન, કાન કટ, પછી એની હાઇટ, સાથે સાથે તમે વાછડીનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે મિત્રો. એક સરખી બે વાછડીઓ છે. તમે આગળ જે વાછડી જોઈએ અને આ પછીની જે તમે વાછડી જોઈએ, બે એક સરખી જ છે. હવે મિત્રો, આ જે વાછડી તમને ગમતી હોય અને લેવી હોય તો આની કન્ડિશન વિશે જણાવી દઉં તો મિત્રો, જોડવા છે એટલે બેની કન્ડિશન સરખી જ હોય. ફરી એક વખત જણાવું તો બે વાછડીઓ છે એ 2 વર્ષની થઈ ગઈ છે બે વાછડી. હવે તમને આ જે વાછડીઓની કિંમતની વાત કરવામાં આવે તો મિત્રો, આ ખાલી એકની જ કિંમત નથી, બે વાછડીઓની સાથે કિંમત કહું છું. 50,000 રૂપિયા બે વાછડીઓની સાથે કિંમત વાછડીના માલિકે રાખેલ છે. મિત્રો, કોઈપણ મિત્રને જો બે એક સરખી સાથે વાછડી લેવી હોય તો બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે. અને જો અલગ અલગ કોઈ મિત્રોને લેવી હોય તો પણ બે વાછડીઓ વેચવાની જ છે. હવે મિત્ર, આ જે વાછડીઓ છે તમને ક્યાં જોવા મળે છે એ ફરી એક વખત વાત કરી દેવામાં આવે તો આ જે તમે ગીર વાછડી જોઈ શકો છો એ વાછડી તાલુકો ગઢડા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો કે મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો જે ગઢડા છે ત્યાં તમને આ વાછડીઓ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, જો તમારે વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે બે. અને વાછડીઓ છે તમે જો રૂબરૂ જોવા જાઓ એટલે કે પ્રોપર જોવા જાવ એ પહેલાં તમે વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો, કેમ કે જો આ વાછડીઓ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ત્રીજા નંબર ઉપર જે ઓરિજિનલ ગીર વાછડી જોઈ શકો છો, સાથે સાથે મિત્રો ખાસ કરીને આ વાછડીના તમને કલર કોમ્બિનેશનની જો વાત કરવામાં આવે તો મિત્રો બ્લેક કલર છે. ઘણા મિત્રોને કાળો કલરના પશુ લેવાનો શોખ હોય અથવા કે ગીર ગાય લેવાનો શોખ હોય કાળી, તો મિત્રો આ બહુ સારી અને બેસ્ટ ગીર ગાય છે. હવે એની તમે કાનકટ જોઈ શકો છો, વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાછડીનો તમે બ્રોડી ગ્રોથ પણ જોઈ શકો છો. પણ મિત્રો આ વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ તો લીધી, પણ હવે તમને આ વાછડીની કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે વાછડી તમે ગીર વાછડી જોઈ શકો છો એની ઉંમર વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગીર વાછડી છે એ હાલમાં દોઢક વર્ષની વાછડી થઈ ગઈ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ 1.5 વર્ષની વાછડી થઈ ગઈ એ બધી વાત તો બરોબર છે, પણ આની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જેમ જોઈ શકો છો એ જ રીતે 20,000 રૂપિયા આ વાછડીની કિંમત વાછડીના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ કિંમત પછી રંગ રૂપે વાછડી બહુ સારી છે, પણ આ વાછડી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે? તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લા વિશે મિત્રો જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો બોટાદ જિલ્લાનો તાલુકો જે ગઢડા છે ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી આ વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી જો તમારે જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો જો વાછડી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને મિત્રો તમે જો વાછડી રૂબરૂ જોવા જાવી પહેલાં વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો, કેમ કે મિત્રો આમાં વેચાઈ જતા હોય છે ઢોર, તો તમારે ત્યાં જઈને ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ખાસ કરીને ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સફેદ અને કાળો કલર છે ગાયનો. હવે આગળ વાત તમને જણાવવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની કેમ કે આ મિત્રો એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય હોય એની તમારે લંબાઈ પૂરી હોવી જોઈએ એ જોવાનું હોય, કેમ કે ખાસ કરીને એમાં મિત્રો લંબાઈ ઉપર જ બધા પશુ લેતા હોય છે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ જે પશુ હોય એ. તો મિત્રો આ એ રીતની ગાય છે. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો બે એક દિવસ થયા છે મિત્રો વિહાણી અને નીચે શું છે વાત કરવામાં આવે તો સુંદર મજાની નીચે આ ગાયને વાછરડી છે. અને જો મિત્રો તમને દૂધની વાત કરવામાં આવે તો 12 લીટર જેટલું દૂધ છે, એટલે કે એક ટાઈમનું 6 લીટર જેટલું દૂધ છે. અને કિંમતની જો વાત કરવામાં આવે તો 65,000 રૂપિયા ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળી જશે એ વાત જો તમને કરવામાં આવે તો આ જે ગાય છે તાલુકો તમને સિહોર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો મિત્રો. અને મિત્રો જો તમારે ગાય રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો, કેમ કે જો આ ગાય મિત્રો વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય એ માટે. હવે મિત્રો, એના પછી તમે જે આ ગાય જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, સાથે સાથે માકડો કલર પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય આ વેચાવ છે. અને મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમારે કોઈપણ મિત્રને વેચાવ પશુ જોવાનો શોખ હોય અથવા તો કે પશુ લેવું હોય તો તમે આમાંથી થોડી ઘણી માહિતી મેળવી અને પછી તમે ત્યાં રૂબરૂ જોઈ અને પશુ ખરીદી શકો છો. એટલે હું જે વિડીયો મૂકું એ તમારી પાસે સરળતાથી પહોંચી જાય એ માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હવે તમને હું વાત કરવામાં આવે તો તમારે પણ કોઈ જો પશુ વેચાવવું હોય તો તમે અમારા ગ્રુપમાં જો તમારે એડ થવું હોય તો તમે અમારા આગળ વોટ્સએપ નંબર આવેલા છે, તો તમે એમાં અમને મેસેજ કરી શકો છો ગ્રુપમાં એડ કરવાનો. અમે તમને જરૂરથી અમારા વોટ્સએપ ગ્રુપમાં તમને જોઈન કરી દેશું, એટલે કે એડ કરી દેશું. હવે મિત્રો, વાત કરવામાં આવે આ ગાય વિશે તો ગાય તો તમે જોઈ લીધી. હવે કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગીર ગાય તમે જોઈ શકો છો એની કિંમત પણ સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. એ જ રીતે 20,000 રૂપિયા આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ, તો કે બોટાદમાં જ તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે તેમાં તમારા પશુનો આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત યુટ્યુબ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.